સુરતમાં અકસ્માતની ઘટનાઓ વચ્ચે હજીરા વિસ્તારમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. વાત એમ છે કે હજીરા વિસ્તારમાં ડમ્પર અને એએમએનએસ બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં બેફામ આવેલા ડમ્પરના ચાલકે પહેલાં રસ્તા વચ્ચે ઊભેલા એકને ઉડાવ્યો હતો અને ત્યારબાદ બસને વચ્ચેથી ટક્કર મારી હતી, જેથી અકસ્માત બાદ બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા. બસમાં 50થી વધુ લોકો સવાર હતા. અકસ્માતના પગલે 15થી 20 જેટલા લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે, જેઓને 8 જેટલી 108 એમ્બ્યુલન્સ અને ખાનગી એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન સૂર્યદેવ રામવૃક્ષ ભુયાનું મોત નિપજવા પામ્યું છે. તે કર્મચારી દિલીપે કહ્યું હતું કે અમારી બસ સવારે 8 વાગે જઈ રહી હતી, તે દરમિયાન યુ ટર્ન લઈ રહી હતી ત્યારે ડમ્પર અથડાયું હતું, જે તેમને ઈજા પહોંચી હતી. ડમ્પર ચાલકની સ્પીડ વધુ હતી, અમે કંઈ સમજીએ તે અગાઉ જ અકસ્માત થઈ ગયો હતો. હાલ અમારામાંથી ઘણા બધા ગંભીર ઇજાગ્રસ્ત થયા છે. હાલ તેમની સારવાર ચાલી રહી છે.
मेरा नाम दिलीप प्रसाद है।
दिलीप भाई, क्या घटना बनी थी और कितने बजे बनी?
8 बजे करीब में हुआ है।
ये कितने लोग थे आप लोग?
40-50 लोग करीब थे।
क्या हुआ था, कहाँ जा रहे थे?
हम लोग ड्यूटी के लिए जा रहे थे।
फिर क्या हुआ?
तो हम लोग ड्यूटी के लिए अच्छे से जा रहे थे, हमारा गाड़ी भी अच्छे से जा रहा था। वहाँ पे यू टर्न है 2 नंबर एलएनटी गेट के सामने, डंपर वाला लाके हमारे बस के बीचों बीच मारा, हमारा बस पूरा पलटी हो गया।
ओके, इसमें कितने लोग थे बस में और कितने की मौत हुई?
मौत तो अभी इधर मालूम पड़े एक आदमी का हुआ है बस, और एक आदमी और बाकी आदमी का पैर टूटा, हाथ टूटा है, बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है।
अंदाजे बस में कितने 50-60 लोग हो गए?
नहीं, 40-50 आदमी।
सबको लगा है?
सबको लगा है थोड़ा बहुत, कुछ आदमी ज्यादा सीरियस भी है।